So guys, good evening, welcome back to my new blogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગી ગયા છે 4:15 અને હવે હું બ્લોગ ચાલુ કરું છું, કારણ કે સવારથી અમે હતા અમદાવાદ. અમદાવાદથી રિટર્ન આવતા હતા તો બાય 12 વાગી ગયા. પછી ખાઈને સૂઈ ગયા હતા. તો હવે બહાર જઈએ છીએ ગાંધીનગર બાજુ. એટલે હવે ચાલુ બ્લોગ કરીએ આપણે. જોઈએ ગાંધીનગરમાં જઈને શું શું કરીએ છીએ એ આપણે બ્લોગમાં રહેતા રહીશું. સો ગાઈસ, ઘરેથી નીકળી ચૂક્યા છીએ અને ગાડી ચાલી રહી છે આપણે સરસ એવી ગાંધીનગર તરફ. શું કરો છો? બસ તો જઈએ છીએ ગાંધીનગર અને શું છે અને કેવું રહે છે એ આગળ જઈને જોઈએ છીએ. ઓમ બાળિયું, ઓમ બાળિયું. આપણે એક વખત ટેસ્ટ કરવું છે ઉંબાડિયું કેવું લાગે. અહીં નહીં મળતું, સુરત તરફ મળે છે, પણ એક વખત ટેસ્ટ તો કરવો છે. તો ગાઈસ, અમે પહોંચલા છીએ આ જગ્યાએ, અમે પહોંચી ગયેલા છીએ. ચયું નોંધાવશું.
આ હોમ જ.
આ તો પેક થઈ જાય, બાજુવાળા જવા પડશે, કો તો આ બનાવવા બનાવીમાં જવું પડશે. હા, એમાં જઈશું. તો ગાઈસ, અમે બધા નીકળી ચૂક્યા છીએ ક્યાંક જવા માટે. ક્યાં જઈએ ખબર નથી, કોઈ નથી. આમ જઈએ, આમ જઈએ, આમ જઈએ, આમ જઈએ.
સરપ્રાઈઝ.
સો ગાઈસ, આ વિડીયોમાં તમને સરપ્રાઈઝ મળવાનું છે.
ટાઇટલ હશે સરપ્રાઈઝ.
આ એ હમ કહાં આ ગએ. આનું ગઈકાલનું વિડીયો બ્લોગનું જે ટાઇટલ હતું એ આજ મારા બ્લોગનો છે. આ રહ્યા બધા.
તું તો જાવ, ઘરે જવાનું નથી.
સરપ્રાઈઝ. અમે ક્યાંક જઈ રહ્યા છીએ, પણ ઘણા બધા ચેન્જીસ થઈ રહ્યા છે.
બરાબર.
ક્યાં જવું, ક્યાં ના જવું.
હા, અને અત્યારે બીજો એક ચેન્જ થયો છે.
શું?
કે અમે એક ટેક લીધો હતો.
હા.
એ જય ભાઈએ વિડીયો ચાલુ નતો કર્યો.
જે અમારી ફરીથી રીટેક લેવો પડશે.
પથ્થારી ફેરવી નાખી છે મૂડની. બોલો ભાઈ.
અમે કાચમાં દેખાઈ ગયો ભાઈ.
હા, અને હું જેટલો ઝાડો દેખાઉં છું કાચમાં એટલો છું પણ જય છે, so it is what it is.
જો હું કેટલો બદલો. અને અમે આ બુલેટ લઈને જવાના છીએ.
હા, રિયલ લાઈફ જીટીએ ચાલી રહી છે અમારે ત્યાં.
બસ ખાલી ચાવી કોકને મંગાવવી પડશે.
મને આપણે તોડતા લોક હું તોડ નાખીશ.
ઓકે.
ગાઈઝ, આ તો જસ્ટ સેફ્ટી કન્સર્ન માટે છે.
આ ગાઈસ ક્યાં જઈ રહ્યા કંઈ ખબર જ નથી પડતી.
बड़ी बातचीत इंडस्ट्री के लोगों से, पूरी पिक्चर खत्म, अब प्रोमो देख।
हम बेचलर लोगों के ये नेक्शन आ रहे।
તું ગામ જ.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ. ક્યાં આપણે આવ્યા તમને નહીં ખબર? કોઈ ગાર્ડનમાં આવ્યા છીએ. હા, ત્યાં ઊભા છે, ત્યાં જઈએ આપણે.
કંઈક અજીબ નામ કહેતા હતા, હવે ખબર નહીં શું કહે છે.
ગાંધીધામમાં ગ 4 રોડ, ત્યાં આગળ કંઈક ગાર્ડન છે, એ જોવા આવ્યા છીએ.
કાકા ગીત ગાય.
અહીં કોઈ ગીત ગાય છે, ત્યાં આપણે ઓટો મારવા જઈએ. मैंने तुझको मुझको शायरी आ गई। ગાઈસ, આ લોકો બહુ સરસ ગાય છે,
ક્રેઝી ક્રેઝી.
મોજ કરી રહ્યા છે. આપણે ગાવું છે
ના, બસ લોકો ભાગી જશે એવું નહીં કરવું.
કાલના જેવું રારું રા.
એ તો કઈ ક્રેઝી હતું એ તો.
તો
રારી રા.
આ લોકો કંઈક જઈ રહ્યા છે, ત્યાં આગળ જઈએ હવે.
મને લાગે ખાઈને આવે તો પછી પાછું ખાવાની ઈચ્છા થઈ લાગે આ લોકોને.
ક્યાં જાઓ છો?
ખબર નહીં.
પ્રેમ મેવાડમાં કે અહીંયા શર્માજીમાં?
ગાર્ડનમાં.
આ તો પાછા વળી ગયા. એ તો સ્કેમ હે.
સરપ્રાઈઝ. ના, આ સ્ટૂલ તો બાથરૂમમાં વાપરું.
શું વાત કરે?
सो गाइजेस एंड गाइजेस, हम लोग है ना आए हैं इधर गार्डन में।
जहाँ गार्डन नहीं है,
दर्शन डिश घोड़ा है, उसके बाजू में एक गार्डन आया है जो बाबा गार्डन है, जो अभी बंद होता है रात को। और हम लोग रात को ही आए, पता नहीं क्यों, पर आ गए, मज़ा आ रहा है।
खाली खाली गाय છે।
कैसा लग रहा है आपको? आपको थोड़ा अपना एक्सपीरियंस बताइए कि आप मेरे साथ आए तो आपको कैसा लग रहा है?
थू, बिल्कुल थू।
बिल्कुल। यहाँ पे कुछ इम्पोर्टेंट डिस्कशंस चल रही है और यहाँ पे थोड़ा फोटोग्राफी सेशन चल रहा है। जय बोलता है मैं इधर आके व्लॉग क्या बनाऊँ,
तो हम इसने चालू कर दिया है।
अब मैंने चालू कर दिया है। अब तो व्लॉग में धमाका मचा देंगे, धमाका मचा देंगे। और हमारे
वहाँ पे अच्छा है, वहाँ वो लोग गाना गाना रहना।
वहाँ पे सॉन्ग्स भी चल रहे हैं और स्ट्रीट्स यहाँ पे देखो, पूरे स्ट्रीट पे पूरा खाने पीने का है, कुछ ट्राई करेंगे कुछ नया नया और देखते हैं क्या होता है आगे, सब आपको बता दे, बने रहिए।
સો ગાઈઝ, આ બધા અહીં ફોટોગ્રાફી જ કરી રહ્યા છે અને હું એકલો રખડે રાખું છું, ખબર નહીં શું કરું છું. દિલ્હીના ફેમસ મોમોસ ખાઈશું કે ઘરે જઈશું?
તો જોઈએ હવે ક્યાં સુધી હેડે છે આ બધું અને શું કરીએ. ગાઈસ, આ લોકો કંઈક ખાવા જઈ રહ્યા છે. તો મોમોસ.
હા, પણ 100 પીસ આવે બહારથી.
મોમોસ મંગાવે છે.
હા, ઓફિસ આવશે ને.
તો બીટુભાઈ મોમોસ બનાવી આ ક્યારે નહીં ચાલુ કર્યું તમે?
બસ આ ભાઈ ભેગો નોકરી લાગી ગયો છું.
સીએલ લાઈન છોડી દીધી?
ના ના, સીએ તો નોકરી, સીએ મોમોસ વાળા.
આવી બાજુ ના ચાલુ કરતો, ભાઈનો ધંધો બંધ કરીશ તું.
ના ભાઈ, ભેગું કામ કરવા જઈશું.
તું તું તાર સીજી રોડ ઉપર જતો રહે. તો ગાઈસ, હવે નીકળી ચૂકીએ છીએ. એક વખત પેલા ગીતો સાંભળતા આવીએ. ગાર્ડન જેવું તો કંઈ હતું નહીં, ખાલી ફરીને આવતા રહે. ખાવું ગલીમાંથી અને કોઈના ઘરે જવાનું છે તો ત્યાં જઈ રહ્યા છીએ હવે. તો આજના બ્લોગમાં આટલું જ છે. મળી આવતીકાલે નવા બ્લોગ સાથે, નવી વાત. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
સબ્બા ખેર.
મળીએ આવતીકાલે.
જય શ્રી કૃષ્ણ.
સો ગાઈસ, વિડીયો અત્યારે અધૂરો જ છે અને અમે આવ્યા છીએ પાર્કરમાં આઈસ્ક્રીમ ખાવા માટે, નેચરલ આઈસ્ક્રીમ. તો જોઈએ ભાઈ, આપણે ક્યાં મંગાવવાનું?
વાહ વાહ.
આમાં બેનો ફેવરેટ થઈ ગયો દવા તો એક નંબર ને. ગાઈસ, આપણો આવી ગયો છે જામફળ. આજે તો બેઠા છે, મારો ને યશનો જ આવ્યો છે. આ બધા હજી બેઠા છે. તમારું મંગાવ્યું ભાઈ?
Red velvet.
ઓહો,
આવે એટલે કે બતાવો તમને.
આવી ગયું.
આવે એટલે.
ઘંટડી વગાડી. આ લોકો પણ આવી ગયા છે. તો મિત્રો, હવે ફાઇનલી આઈસ્ક્રીમ બધા નીકળી ચૂક્યા છે. બધા આવજો બાય બાય કહી રહ્યા છે. હવે નીકળી ચૂકીએ છીએ અમે ઘર તરફ. તો ફાઇનલી હવે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. બધાને કહી દો આવજો આવજો, bye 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 bye. Natural ice cream એક કલાક કાઢી નાખી, ખબર ના પડી, બહુ જ મજા આવી ગઈ. શું કેવું યશભાઈ?
ગજબ ગજબ.
આવજો.
મળીએ મળીએ.
સ્મિત, બાય. શું કે?
મળીએ.
Yeah.